નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ખેડૂતો માટે આવી ખુશ ખબર, શાકભાજીમાં મળશે સબસિડી. સરકાર ખેડૂતોની આવક વધારવા અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સતત નવી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ દિશામાં હવે ખેડૂતોને સબ્જી વિકાસ યોજનાનો લાભ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને સબસિડીવાળા દરે શાકભાજીના બીજ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આનો સીધો ફાયદો ખેડૂતોના ખિસ્સાને થશે અને શાકભાજીના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફ એક મોટું પગલું પણ બનશે. સબ્જી વિકાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને શાકભાજીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમને સરળ દરે બીજ ઉપલબ્ધ કરાવવાનો છે. આ હેઠળ સરકાર ખેડૂતોને પિચોતેર ટકા સુધીની સબસિડી પર બીજ પ્રદાન કરી રહી છે. આનાથી ખેતીનો ખર્ચ ઘટશે જ નહીં, પરંતુ ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. દિવાળી ભેટ બે હજાર રૂપિયા આપવાની જાહેરાત. દિવાળી પહેલા મહારાષ્ટ્ર સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને એક મોટી ભેટ આપી રહી છે. સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને બે હજાર બે હજાર રૂપિયા આપશે. આ રકમ ટૂંક સમયમાં સીધી તેમના ખાતામાં જમા કરવામાં આવશે. સરકાર આ દિવાળી ભેટ પર કુલ ચાલીસ પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયા ખર્ચ કરશે. મહારાષ્ટ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી અદિતિ તટકરેએ જાહેરાત કરી કે આ દિવાળી પર રાજ્ય સરકાર સંકલિત બાળ વિકાસ સેવાઓ યોજના હેઠળ કામ કરતી આંગણવાડી કાર્યકરો અને સહાયકોને બે હજાર રૂપિયાની ભેટ આપશે. રેશન કાર્ડમાં મળશે સાત વસ્તુ ફ્રી. જ્યાં સરકાર દ્વારા ઓક્ટોબર બે હજાર પચીસ માટે રાશનની દુકાનોને અપાતા જથ્થાની પરમિટ જાહેર કરવામાં આવી છે, જેમાં ઓક્ટોબર બે હજાર પચીસ માટે ખાંડની સો ટકા નિયમિત પ્લસ તહેવાર ફાળવણી કરવામાં આવી છે. મીઠાની સો ટકા ફાળવણી થઈ છે, જેમાં દુકાનદારો પચાસ ટકાથી સો ટકા સુધી પોતાની જરૂરિયાત મુજબ ચલણ ભરી શકશે. તુવેર દાળની માત્ર પચાસ ટકા ફાળવણી કરવામાં આવી છે. ચણાની સો ટકા ફાળવણી કરવામાં આવી છે. તહેવારને ધ્યાનમાં રાખીને ખાદ્યતેલની સો ટકા ફાળવણી કરવામાં આવી છે. આ પરમિટ માટે દુકાનદારોએ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં ચલણના પૈસા ભરી દેવા ફરજિયાત છે. જો કે દુકાનદારોના મહેનતાણા અંગે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. આ વખતે One Nation One Ration Card Yojana હેઠળ નિયમિત અને પોર્ટેબિલિટી પરમિટનું ચલણ એકસાથે જ જનરેટ અને ભરવાનું રહેશે. આ પરમિટ ત્રેવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન જ જનરેટ કરી શકાશે અને તેના નાણાં પણ આ સમયમર્યાદામાં જ ભરવાના રહેશે.
ટ્રેક્ટર ખરીદવા પિસ્તાલીસ હજારની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના, ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા રૂપિયા પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હું હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધનમાં ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર દસ હજાર સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આ સિઝનનો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ દશેરા સુધી લંબાઈ શકે છે. તેમના મતે રાજ્યમાં બે ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડી શકે છે. આ ભારે વરસાદનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ છે, જે હવે મજબૂત થઈ ગઈ છે. હાલમાં આ સિસ્ટમ મહારાષ્ટ્ર પર લોપ્રેશન તરીકે વધુ શક્તિશાળી બની રહી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ ડિપ્રેશનના કારણે ગુજરાતમાં ભારે વરસાદના સ્પષ્ટ એંધાણ છે. ખાસ નોંધનીય બાબત એ છે કે આ વરસાદ માત્ર સામાન્ય નહીં, પણ ગાજવીજ સાથે તોફાની રહેવાની શક્યતા છે. નિષ્ણાતની આગાહી મુજબ વર્ષ બે હજાર પચીસના ચોમાસાના વરસાદનો આ છેલ્લો અને મુખ્ય રાઉન્ડ સાબિત થઈ શકે છે. ગુજરાત કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું ખેડૂતોને વળતર ચૂકવાશે. વર્ષ બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાનના વળતર રૂપે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. કૃષિ વિભાગે અંગે જાહેરાત કરી છે અને ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ મંગાવવામાં આવી છે.
આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજારની ચૂકવણી કરવામાં આવશે. રાજ્યના છ જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો. વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં રાજ્યના છ જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે કપાસના ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. જે ખેડૂતોના પાકને તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હતું, તેમને આ સહાય આપવામાં આવશે. આ સહાયમાં ખાતાદીઠ બે હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી. સરકાર દ્વારા જાહેર કરાયેલા નિયમો અનુસાર ખેડૂતોને બે રીતે સહાય મળશે. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ હેઠળ પ્રતિ હેક્ટર રૂપિયા આઠ હજાર પાંચસો અને રાજ્ય સરકારના બજેટમાંથી પ્રતિ હેક્ટર રૂપિયા બે હજાર પાંચસો એમ કુલ મળીને પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજારની સહાય ચૂકવવામાં આવશે. આ સહાયમાં ખાતાદીઠ બે હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે. તહેવાર ટાણે જ મોદી સરકારે ફેરિયાઓ, લારીવાળા અને નાના દુકાનદારોને આપી મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટે નાના દુકાનદારો, ફેરિયાઓ અને લારીવાળાઓને આર્થિક સહાય પૂરી પાડતી પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી લંબાવવાનો નિર્ણય લીધો છે. આ જાહેરાત તહેવારોના માડોલમાં લાખો નાના વેપારીઓ માટે મોટી રાહત લઈને આવી છે. આ યોજનામાં લોનની રકમમાં વધારો, U P I link RuPay credit card અને ડિજિટલ કેશબેક જેવી નવી સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને બે હજાર ત્રીસ સુધી લંબાવી છે. આ સુધારેલી યોજના હેઠળ પ્રથમ લોનની રકમ રૂપિયા દસ હજારથી વધારીને રૂપિયા પંદર હજાર કરવામાં આવી છે, જ્યારે બીજી લોન રૂપિયા પચીસ હજાર અને ત્રીજી લોન રૂપિયા પચાસ હજાર યથાવત છે. આ યોજનાનો ઉદ્દેશ્ય કુલ એક પોઈન્ટ પંદર કરોડ શેરી વિક્રેતાઓને લાભ આપવાનો છે. આ ઉપરાંત લાભાર્થીઓને સાથે જોડાયેલ રૂપે ક્રેડિટ કાર્ડ અને ડિજિટલ વ્યવહારો પર રૂપિયા એક હજાર સો સુધીનું કેશબેક પણ મળશે. આ યોજના હવે ગ્રામીણ અને અર્ધશહેરી વિસ્તારો સુધી પણ વિસ્તૃત કરવામાં આવશે.